પોરબંદરના વીવી બજાર અને આસપાસના વિસ્તારમાં પણ માનવસર્જિત મુશ્કેલી સર્જાઈ હતી, જેના કારણે સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. આ વિસ્તારમાં પણ અનેક ઘરોમાં વરસાદી પાણી ઘૂસી જતા સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. પોરબંદરમાં 25 ઇંચથી વધુ વરસાદ વરસી જતા ચારે તરફ પાણી પાણી જોવા મળતું હતું. અનેક સોસાયટીઓ પાણીમાં ગરકાવ થઈ હતી. ઘરોમાં પણ પાણી ઘૂસી ગયા હતા અને ઘરવખરીને પણ ખાસું એવું નુકસાન થયું હતું. ત્યારે વીવી બજારમાં વરસાદ વરસ્યો ત્યારે પાણી ભરાયા ન હતા, પરંતુ અહીં વરસાદના વિરામ બાદ પાણી ભરાયા હતા. અહીં સામે આવેલ જીબી કોલોની અને પીજીવીસીએલ સબસ્ટેશન સહિતના વિસ્તારોમાં 4થી 5 ફૂટ પાણી ભરાતા સબસ્ટેશન પાણીમાં ગરકાવ થયું હતું અને આ પાણી જો વધુ ભરાય તો સમગ્ર શહેરનો વીજ પુરવઠો ખોરવાય તેવી સ્થિતિનું નિર્માણ થયું હતું. આથી પાલિકાએ તુરંત નિર્ણય લઈ આ વિસ્તારમાંથી પાણીનો નિકાલ કરવાની કાર્યવાહી હાથ ધરી હતી, પરંતુ પાલિકાએ આ પાણીનો નિકાલ સામે આવેલ વીવી બજાર અને આસપાસના વિસ્તારમાં કરતા આ વિસ્તારમાં ચારે બાજુ પાણી ફરી વળ્યું હતું, જેના કારણે સ્થાનિકોની ઘરવખરી પણ તણાઈ ગઈ હતી. આ વિસ્તારમાં મોટાભાગે શ્રમિક અને ગરીબ વર્ગ વસવાટ કરે છે. પાણી ઘરમાં ઘૂસી જતા આ પરિવારોને ભારે નુકસાન સહન કરવાનો વારો આવ્યો હતો. અનેક ઘરોમાં પાણીનો ભરાવો થતાં રોગચાળા જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. સ્થાનિકોએ રોષપૂર્વક એવું જણાવ્યું હતું કે જીબી કોલોનીમાંથી પાણીનો નિકાલ કરવો જરૂરી હતો, પરંતુ આ પાણીનો અન્યત્ર કોઈ સ્થળે નિકાલ કરવો જોઈએ. તેના બદલે ગરીબોના ઘર પર નિકાલ કરવામાં આવતા તમામ પરિવારોને ભારે નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે. આથી વહેલી તકે પાણીનો નિકાલ કરવામાં આવે તેવી માંગ કરી છે અને જે લોકોને આ માનવસર્જિત આફતના કારણે પારાવાર નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે તેને નુકસાનનું વળતર આપવા પણ માંગ કરી છે. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ જેતુનબેન છે. અમે વીવી બજારમાં રહીએ છીએ. અમારે અહીંયા આટલા બધા પાણી આજે 4-5 દિવસથી ભરેલા છે. જીબી વાળા અને કોલોની વાળા પાણી કાઢેલા છે અહીંયા, અને એ લોકોને અમે કહેવા ગયા છે, રજૂઆત કરવા ગયા તો એ લોકો તમને એમ કીધું પાણી તો અહીંયા આવશે જ કે તમારી પાસે. એટલે શું અમને ગરીબ માણસને બધાને મારી નાખવાના એ લોકોને એવો ઈરાદો છે. ગરીબ માણસો અહીંયા જ પાણી છોડી દેવાનું, બીજી કોઈ જગ્યા છે જ નહીં એ લોકો પાસે ક્યાંય પણ. અને અમારા કાઉન્સિલર છે કાંતિભાઈને કેટલી વખત અમે કીધું, એ તો અમને ચોખ્ખી ના જ પાડી દે, કંઈ થશે જ નહીં, એમને એમ જ રહેવાનું છે એ કે.
અત્યારે શું હેરાનગતિ તમને આના લીધે?
અત્યારે અમને હેરાનગતિ છે કે અમે ઘરની અંદર નથી રસોઈ કરી શકતા, નથી અમે સૂઈ શકતા, નથી ઘરની અંદર રહી શકતા, એટલા પાણી ભરેલા છે. અમારા નાના નાના બચ્ચા છે, અમારે કરવું શું? એટલે એટલા આવી બીમારી નીકળી ગઈ છે બચ્ચાઓમાં. તો હવે અમારે શું કરવું? કંઈ પણ થાય તો એની જવાબદારી કે નહીં? અમારા કાઉન્સિલર હાથ ઊંચા જ કરી લીધા છે બધાય. ફોન કરીએ તો ફોને નથી ઉપાડતા. અહીંયા જોવા એકેય વખત નથી આવ્યા. નકર એ લોકોની જવાબદારી છે. અત્યારે વોટ લેવા આવે છે તો એની જવાબદારી ન આવે કે એ એરિયામાં જઈને અમે બધાની તપાસ કરીએ કે શું છે, શું હાલત છે, નથી એમ.
નુકસાન ઘરમાં કેટલું થયું બધાને?
નુકસાન બધાને ઘરમાં અનાજ પાણી બધું બગડી ગયું છે, પાણી ભરાઈ ગયા છે.
બધાયને કઈ કપડા લતા બગડી ગયા, અનાજ પાણી બગડી ગયા બધાયના.
કાલ 4 વખત અમે ગયા, પણ એ લોકો અમે જાય ત્યાં સુધી બંધ કરે, વળી પાછા આવે તો રાતના 12 વાગે પાછા ચાલુ પર પાણી છોડી દે છે અમારે અહીંયા.
આ પાણી છે વરસાદનું છે, ક્યાંનું છે આ પાણી?
વરસાદ નથી, જીબી કોલોની વાળા છોડ્યું છે ને, ભાવડા વાળા જીબી વાળા આવે એનું જ પાણી છે આ.
ઓઇલ વાળું પાણી છે આખું.
ને કેમિકલ વાળું આખું પાણી છે સાહેબ. અમારે આમાં પોગે અમારા સડી ગયા છે હવે તો આમાં હાલી હાલીને દુકાને કઈ લેવા જવું કરવું આ તે અમારે કેમ કરવું બધું? અમે નાના માણસો છે, અમારા ઘરમાં કઈ ભર્યું તો ન હોય કઈ 12 12 મહિનાનું કઈ, પણ ટકે ટકનું બધા લેવા જાય છે, ટકે ટકનું રાંધી હિંધી. અત્યારે 3 દિવસથી કોઈના ચૂલાઈ નથી થતા, ઘરમાં સંડાસના પાણી ઉભરાઈ ગયા છે. હવે એમાં અમારે કેમ રહેવું? નાવા ધોવાનું નથી અમારી સગવડ નથી, અમારે રસોઈ પાણી નથી, સુવાની કેમ કરવું? સંડાસના પાણી બધાના ઘરમાં ઉભરાઈ ગયા, બોલો હવે કેમ કરવું અમારે?